એટલે બહુ વધારે હાઈ નહીં રાખીએ, મીડિયમ રાખીશું અથવા એથી પણ થોડીક ઓછી ફ્લેમ રાખીશું. અને કન્ટિન્યુઅસ ફ્રેન્ડ્સ આપણે એને હલાવતા જવાનું છે, બિલકુલ છોડવાનું નથી અને હલાવતા જઈને આપણે એને કૂક કરવાનું છે. એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે, ઓવરકુક પણ નથી કરવાનું. તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રેસીપી કયા શહેરમાંથી જોઈ રહેલા છો, કયા દેશમાંથી જોઈ રહેલા છો, તમારા નામ સાથે મને જરૂરથી જણાવજો. અને આપણી ચેનલ પર પહેલી વખત આવ્યા છો, હજુ સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી ફ્રેન્ડ્સ, તો પ્લીઝ પ્લીઝ જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, મને તમારો સપોર્ટ કરતા રહેજો. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એને મિક્સ કરતા જઈશું. અને ફ્રેન્ડ્સ, તમે chundo કઈ રીતે બનાવો છો એ પણ મને જણાવજો. અને આ રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો, એકદમ પરફેક્ટ માપ છે. તમે આ રીતે બનાવશો તો તમે જો બિગિનર છો, પહેલી જ વખત chundo બનાવી રહેલા છો, તો પણ એકદમ પરફેક્ટ જ બનશે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે થોડુંક હલકું ટ્રાન્સપેરન્ટ થઈ ગયું છે. તો બીજી પાંચેક મિનિટ સુધી હું હજુ એને થવા દઈશ, જ્યાં સુધી એમાં બબલ જેવું આવશે ને ત્યાં સુધી એને થવા દઈશ. જુઓ, આ રીતના બબલ આવી ગયા છે. તો હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે. તો જો હું તમને એક તારની ચાસણી બતાવી દઉં છું, અત્યારે બહુ ગરમ છે તો તમે ધ્યાનથી જોજો, જરાક પ્રકાશમાં જોવાનું અઘરું પડે છે, પણ એક તારની કમ્પ્લીટ ચાસણી થઈ ગઈ.